ઓ જસવંતભાઈ, રામ રામ. એ રામ રામ જસવંતભાઈ. અરે રામ રામ વાતસુરભાઈ, રામ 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 રામ.
જસમત, મારો ભેરું પણ હે, ગામના સીમાડેથી આમ પરબારા ન જવાય ભલા માણા, આમ તો કઈ જવાતું હશે?
અરે વાતસુરભાઈ, જાજે દીએ આવીશું ને ઝટ ઘેર ઘરનું મોઢું જોવા બાળીશ.
બપોરના રોટલા ખાઈને જાઓ, એટલી વારમાં ઘર કઈ છેટું નહીં જતું રહે. અને અહીંથી હાકલ અમે ગામથી હોકારો હમણાં એટલે નજીક તો આપણા ગામ છે.
ભાઈબંધ મારા, આ વાત તો વિદેશમાં વેરણ ચાકરી કરતા કોઈ ચાકરને પૂછો કે ઘરનો વિજોગ કેટલો વસમો હોય છે.
હા
બસ એક આજની રાત, આવતીકાલ સવારનું શિરામણ રતનપુર વાતસુરભાઈને ઘેરે. બસ.
ભલે, જેવી તમારી મરજી, પણ જરૂર આવજો.
જરૂર જરૂર. લ્યો, રામ રામ.
જય રામ.
બાપુ, મામા, બાપુ આવ્યા. બાપુ,
આઠ દિવસ થયા મેની જેમ વાટ જોતા હતા. આટલું મોડું કેમ કર્યું?
અરે ગાડી, મેં આવ્યા મોર તો હું આવી પૂક્યો. આમ જો આભમાં અષાઢમાં વાદળ ઉમટ્યા છે ખરા, પણ હજી વર્ષા નથી. હો
મારે તો એટલું જ રોડું છે. મેની વાટ જોયા પછી તો ઘર તો સાંભળે ને.
દેવરાજીમાં ભાગ્યમાં ચાકરી જ માંડી હોય એને તો હેત પ્રીતને હડસેલા મારીને વાલાને વેગળા કરવા જ રહ્યા.
માં, મારી જો તો ખરી, આ મારો કંદોરો, અંગરખું, તારા કડલા અને નવી ઓઢણી. માં, ઉતારી નાખા જૂની ઓઢણી અને પહેરી લે આ નવી.
એ રામ રામ જસમતભાઈ.
આવો અતમચંદ શેઠ, આવો.
વાહ, આજ તો સકન પકવીને જ ઘરેથી આવ્યો તો મનમાં થાતું જ તું કે આજનો આટો ફોગટ નહીં જાય. લ્યો, ઉઘાડું ચોપડો કે મોઢો મોઢ વ્યાજનો આંકડો કહી દઉં.
અતમચંદ શેઠ, આ ચાર મહિને ચાકરીએથી આવ્યો છું. એક આજનો દિવસ તો જાળવી લેવો તો ભલા માણસ.
ઇલાભાઈ, હું તો ઘણોય જાળવી જાઉં, પણ આ ચોપડો ઉતાવળ કરે છે. આ મૂળગી રકમ ચૂકવો તો મારે આટા મટે, અને વ્યાજ ચૂકવો તો આ ચાર મહિનાનું ચડતર વ્યાજ એક ટકા લેખે.
વ્યાજની જ વાત કરો ને શેઠ. શેઠ, આંકડા તો તમારા ચોપડા બોલે એ જ હાચા હોય ને.
લ્યો, ગણી લો અને જમા કરો ખાતામાં.
વ્યવહારે તો ખૂંટલના ચોપડામાં રીધી સીધી નો રે જસમતભાઈ. ઠીક લ્યો, પાછા ક્યારે જવાના છો અને કેદી પાછા આવવાના છો એટલે ટાણાસર પાછો હાજર થઈ જાઉં. ઠીક લ્યો, હું જાઉં. રામ રામ.
જવાનો તો આઠ દી પછી છું અને પાછા આવવાનું એ તો હરીને હાથ છે.
સોનલ ક્યાં છે?
રમતી હશે આડોશી પડોશીને ત્યાં.
જરા ડેલીએ જઈને સાથ તો કરો.
ઓહો હો, સોનલ વગર તમારો કોળિયો ગળે નહીં ઉતરે કા? આ દીકરીની જાતને જાજા લાડ ન લડાવાય.
મન્નાનીની એક આટલી તો એનાણી છે, એને લાડ ન લડાવું તો પછી કોને લાડ લડાવું?
ઈ મરનારીની એંધાણી મને જીવનારીને વસમી પડી જશે. કાલ સવારે સાસરે જશે ત્યારે લોકો મને મેણા મારશે કે નવી માએ તો દીકરીને કયામાં જ નથી રાખી.
બાપુ, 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 હું આપણી શેરીમાં છોડીઓનો ગરબો ગવડાતી ત્યાં નાગજી આવીને કે કે મને પૂછ્યા વગર કેમ ગરબે રમવા આવી?
હા બેટા,
ના હો ફૂઈ, મેં તો એટલું જ કીધું તું કે ઘરે આવ, ત્યાં તો સોનલે મને ધોલ મારી.
ઈ તો જાજા લાડકા ને એટલે ઊભી થા, હવે નાની નથી કે ખોળે બેસીને ખવડાવે.
લેતી જા રે, ઉભો રે.
કાલથી આ નાગજી ભેળી ઢોર ચરાવવા મોકલાવો એટલે ઓછા લાડ કરે.
ઠીક યાદ દેવડાવ્યું. કાલે તો મહેમાન આવવાના છે, પાંચ સાત જણની શિણામણની સગવડ કરજો.
એવા તે ક્યાં તમારા વાલા વાલેસરી આવવાના છે?
મારો ભેરુબંધ જસમત.
ઓહો, તો તો ડેલીએ દીવા પ્રગટાવો ને તોરણો બંધાવો. ભાઈબંધ ગોતી ગોતીને ગોત્યો જેને ખાવા ધાન ન મળે.
અરે ગાંડી, નાણાં તો આજ છે ને કાલ નથી. માણસના ગુણને ગળે લગાડાય.
હા, તો કાલે આવે તારે ગળે બધું ભરજો.
ઓહો હો હો, આજ તો દેવરાજે કઈ મહેમાની કરવા આવ્યો છે કે શું? હા હા, આવો ભાઈ, આવો આવો મારા દેવરાજ.
આ મારા ભેરુબંધ. રામ રામ. જા બેટા, રમ.
દેવરાજ, સોનલ.
ભલો ભલો વાસુ ને ભલો ભલો જસમત, અને એથી જાજી ભલાઈ તો બાપ તમારા બેની ભાઈબંધીને. રંગ છે જસમતભાઈ, રંગ છે વાસુરભાઈ, રંગ છે આજના ડાયરાને, રંગ છે બાપલા રંગ.
વાહ બારોટજી વાહ, ભાઈબંધુ તો મલકમાં ઘણાય જોયા, પણ જસમત વાસ્તુની દોસ્તીથી તો આડો આંખ.
આમાં તો બા વાત સુરની મોટપ છે કે નાતો નિભાવે જાય છે. બાકી તો ક્યાં આ વાત સુરની માર મેળ્યો અને ક્યાં પડું પડું થતું મારું ખખડી ગયેલું ખોરડું.
જસમત, ખોરડા તો ખખડી જાય, પણ તમારી ખાનદાનીનો ખજાનો ક્યાં કોઈ કાળે ખૂટે એમ હતો?
અરે રંગ છે વાસ્તુરભાઈ, રંગ છે.
દેવરાજ, દેવ, એ નાગનું તો માથું જ ભાંગી નાખ. માર એને, માર, માર એને, દે માર, માર ને, માર એને, છોડતો નહીં. નાગ, જેવું તારું નામ છે એવો જ તું ઝેરીલો છે. જા, ભાઈ જવા દઉં છું. આ તો તમારું આ ઘર જ ભાંગ્યું છે. હવે રસવાળા સામે ઘર ઘર રમે છે તો તારું માથું ભાંગી નાખીશ. અરે જા, છે ને કાળો ઝેરીલો નાગ. અરે કાળા નાગને તો એના જ લોહીમાં રંગી રાતો ચોર કરી નાખી. ચલ બાપુ પાસે. બાપુ, હું અને દેવરાજ ઘર ઘર રમતા હતા ત્યાં પેલા નાગે આવીને અમારું ઘર વીખી નાખ્યું.
ઘર ઘર રમતા હતા?
હા, હું અને દેવરાજ. લજામણીના ચોરની જે શરમાઈ જશું. હા પાડને કે આપણે ઘર ઘર રમતા હતા.
વાસુભાઈ, એક વેણ હૈયાથી હોઠ સુધી આવ્યું છે. પણ
બોલો બોલો બારોટજી, તમારો વેણ તણખલાને તોલે નહીં તોલાય, પણ સાચા મોતીથી એના મોલ મોઘા થશે.
તમારા બેની ભાઈબંધીના દેવળ માથે સોનલ અને દેવરાજના સરપંચનું શિખર ચડાવવું છે.
વાહ વાહ, એનાથી વળી રૂડું શું? ભાઈ બંધ તો હતા જ, એમાં વેવાઈનો નાતો વધુ રંગ ચડાવશે.
તો લાવો લાવો બા, દેવરાજ અને સોનલના સગપણના સુકનના ગોળ તે મોં મીઠા કરીએ.
બાબા વધામણી શાળી વધામણી.
વિગતથી વાત કરો. સોનલબાનું સગપણ દેવરાજ સાથે કર્યું. લ્યો લાવો કંકાવટી, ડેલેથી મારા બાપુએ કહેવડાવી છે.
કંકાવટી સાથે કોળિયામાં કાજલ ઘૂંટીને લઈ જા.
બા બા, સોનલબાનું સગપણ થયું, લો મોઢું મીઠું કરો.
આ ગોળથી ગળી મોઢું ન થાય, ડેલી લઈ જા અને સગપણ કરનારાઓને કહેજે કે જાજા હરખે ગોળ ખાય. સગપણ ભલે દેવરાજ સાથે થયું, પણ સોનલને ચોરીના ચાર ફેરા તો હું તારી સાથે જ ફેરવીશ.
સોનલનીમાં, સોનલનીમાં, કેમ ભૂષણ જ છે? મારી પૂરી વાત તો સાંભળ. વાત વાતમાં વેણ જીવી દીધી, તને પૂછવાની વેળા જ ન રહી.
હું તો નવીમાં ખરી ને, સગીમાં હું તો મને પૂછ્યા વગર સગપણ થાય ખરું?
ઓહો, પણ હું તને ડેલીએથી ઉઠી નહીં પૂછવા આવું તો મારી આબરૂ શું?
હવે તો તમારી આબરૂ રહી ગઈ ને. મોટે ઉપાડે સગપણ કર્યું છે, પણ આ આંગણે એ ભિખારી જાન લઈને આવશે ત્યારે આબરૂ માથે પાણી ફરી વળશે, પાણી. મને તો ઘણા કોડ હતા કે મોટે માંડવે મારી સોનલને મોભાદાર ઘરના મોરકિયા સાથે પરણાવી, પણ તમે તમે તેને ભૂખના ભડકામાં નાખી છે.
અરે દીકરીને કરિયાવરમાં એટલું દઈશ કે કોઈની હોશિયારી નહીં રહે.
હા, ભાઈબંધના કુંવરને દીકરી દીધી છે ને, હવે કરિયાવરમાં ગરબા લૂંટાવો એટલે હાથમાં રામ પાતર લઈ ને આપણે ભીખ માંગીએ.
અરે પણ
કોણ? સોનલ? બે ત્રણ દિવસથી ચુંદડીના છેડે આટલી બધી શરમ બાંધીને આવે છે એનું કારણ? એ બોલ, હવે કોણ લજામણી નો છોર, હું કે તું? હવે તો આપણું સગપણ છે, સમજો. રમવાનું મન હોય તો શરમાઈને છેટા ઉભા રહેવું પડે. પણ કોઈ જોતું હોય તો શરમ આવે. અહીં તો આપણે બે એકલા જ છીએ. ચાલ આ નદીમાં નહીએ.
દેવા, તારા બાપુ ભેળા ન જવાય. દીકરા, એ કઈ થોડી મહેમાનગતિ કરવા જાય છે, એ તો રાજની ચાકરી કરવા જાય છે.
હું બાપુ ભેડો ચાકરીએ જાય?
બેટા મોટો થાય ને એ દી જજે હો દીકરા.
હું મોટો છું.
જવા દે તારા બાપુને, મોડું થશે. આલે, સાચવીને જાજો, અમારી કાંઈ ઉપાધિ કરતા નહીં.
અરે સૌની ઉપાધિ તો ઉપરવાળો કરે છે દેવરાની માં.
અને હવે ખર્ચા ઓછા કરજો. પાંચ દેવરાજનું સગપણ થયું છે, કાલે લગ્ન કરવા પડશે.
અરે તું જોતો ખરી, ધામ ધૂમથી ઢોલ વગડાવે છે. ચાલ બેટા દેવા, ત્યારે હું જાઉં.
જાવ, નથી બોલું.
અરે દીકરા, બાપથી તે રીસાવાનું હોય? હવે જયારે હું આવીશ ને ત્યારે તારા માટે સુંદર રમકડા અને મજાના કપડા લેતો આવીશ. હા, ચાલ જ જો.
બાપ દીકરો બેઉ સરખા છે.
ચાલ ત્યારે હું જાઉં છું, ઘરનું ધ્યાન રાખજે.
જાઓ, તમને રામનું રખવાડું હોજો.
ગારા રોકો.
ભાઈ, અમે તો દ્વારકાની જાત્રાએ જઈશું.
દ્વારકાની જાત્રા જતા હો કે દામાકુંડની, પેટી ઉતારો.
અમારી માનતા અધૂરી રહેશે, ભગવાનને તો ભો રાખો.
આગી ઘાસ.
ખબરદાર, સાવરિયાના સંગાની પેટીને હાથ લગાડ્યો છે તો.
બાબા, જો બોલે છો તો પેટમાં તલવાર ઉતારી દઈશ.
જય રણછોડ, જય રણછોડ.
ખબરદાર.
દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જસમત, મારો ભેરું બંધ મને એકલો મૂકીને મોડા આગળ થયો.
ભાઈ, મરદના મોતના ધોખા ન હોય, એ તો ધર્મને ધીંગાણે મરાણો છે, એ તો વીરગતિ પામ્યો.
ક્યાં સુધી રડશો? આ છોકરા સામે તો જુઓ.
બાપુ અમને મૂકીને ચાલે.
બેટા, તારો બાપુ ચાલ્યો ગયો ને, હું હજી જીવતો બેઠો છું બેટા. મારા લાલ.
હા ભાઈ, હવે તો મા દીકરાને તમારો જ આધાર છે.
ધીરજ રાખો બેન, વખત તો પળવારમાં વીતી જશે. છોકરા કાલે મોટા થઈ જશે.
પરણ્યા પેલા શણગાર સજીને કોને મળવા આલ્યા વહુરાણી?
માં, તમે નવા તો મારા માં છો, નણંદ કે ભાભી નથી કે આવા મેણા મારો છો.
મેણા તો એને વસમાં લાગે કે જેને બાપની આબરૂ વાલી હોય.
હવે જો આવું વેણ બોલે તો
તો તો શું કરી લઈશ? એને મને ઘરમાંથી કઢાવી મૂકીશ.
અમ્મા ઓળઘોળ થાય એવો તો એક જ કાનુડો છે, દેવરાજ. પણ ઈ કાનુડો તો રતન પરની સોનલ હારે રાસ રમે છે, એમાં તું આ પાવો લઈને પાછળ કાં પડી? એની રાસલીલાના રંગમાં ભંગ ના કરી નાખું તો મારું નામ મેળલ નહીં.
દલડું કોઈને દઈ દે ને એટલે માથાકૂટ માટે માર્ગ મેલી દે મિણલ. દેવાયને હું દલડું દઈ ચૂક્યો છું એ તું જાણે છે.
દેવરાજ, અમે માણસ પાછળ મરી જઈએ અને માણસને મનમાં પણ નહીં. એ વેદ એક સૂકા વાંસના કટકા પાછળ શું ગાંડો થયો છે? આલે સોને મઢે તારા સમ.
મિણલ, સાનમાં સમજે એ જ માણસ. તને કેટલી વખત કીધું કે દેવરાજ નોખી માટીનો માનવી છે, એ તારી મુઠમાં નો સમાય મિણલ.
વગર બોલાવી વાહે ફરું છું એટલા માટે તને અભિમાન આવ્યું છે કા?
સોનલ અને મને બંનેને તારી નજરોના ત્રાજવામાં તોલી જો. કોણ વધે, હું કે ઈ? હું એ મારા બાપની એકની એક લાડકી દીકરી છું. સો સાથીનો ગ્રાસ છે, આંગણે હાથડીયું જેવી ભેંસું ટલ્લા દે છે. દેવરાજ, એક વાર મારા હાથમાં હાથ મૂકીને હાથ ઉપાડ. આ મીણલ અને કરિયાવર બે તારે આંગણે.
મીણલ, પરાણે પ્રીતુ ન થાય. હૈયાને હાટ આવા ધન દૌલતના સાટા કે સોદા ન કરાય. તારા બાપના ગરાસના જોરે કોઈના મન ન જીતાય. જા મીણલ જા, તારા ગરાસની પાછળ ગાંડો થાય ઈ આ દેવરાજ નહીં.